હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું આપણો પરમ મિત્ર વાઘેશ ગઢિયા. તો મિત્રો, અમે તમને લઈ જઈ રહ્યા છીએ એક સુહાની સફર, એટલે કે કન્યાકુમારીની સફરે. મિત્રો, અમે પહોંચી ચૂક્યા છીએ અમદાવાદ એરપોર્ટ. મિત્રો, અહીંયાથી બાય પ્લેન જવાના છીએ અમદાવાદ ટુ બેંગ્લોર અને બેંગ્લોરથી ત્યાંથી બાય રેલવે જઈશું કન્યાકુમારી. તો તો મિત્રો, આ સુંદર સફરમાં તમે અમારી હારે જોડાયેલા રહેશો, બન્યા રહેશો તો તમને સુંદર સુંદર અને સરસ દ્રશ્યો અમે બતાવતા રહીશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, આપણે એકદમ એક્ઝેક્ટ એરપોર્ટની નજીક પહોંચી ચૂક્યા છીએ અને તમને એરપોર્ટ અંદર પ્રવેશ કરવાથી લઈને, પ્લેનમાં બેસવાથી લઈને છેક બેંગ્લોર એરપોર્ટ ઉતરી અને એરપોર્ટ બહાર નીકળીશું ત્યાં સુધીનો નજારો અમે તમને કન્યાકુમારીની સફર ભાગ એકમાં બતાવવાના છીએ, તો અમારી હારે જોડાયેલા રહેશો. મિત્રો, એરપોર્ટ ઉપર બહુ જ સઘન ચેકિંગ હોય છે. ઘણી બધી ચીજ વસ્તુઓનો અને આપણી સુરક્ષા માટે બહુ સરસ કામકાજ અહીંયા હોય છે. સામે તમે જોઈ રહ્યા છો એરપોર્ટનો કેટલો સુંદર અને સરસ નજારો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો મિત્રો બધાને કદાચ એવું લાગતું હશે કે ભાઈ એરપોર્ટ બતાવવું શું કામ, પણ મિત્રો ઘણા બધા લોકોએ તો કદાચ જોયું હશે, પણ અમારા ઘણા બધા એવા મિત્રો છે જેને એરપોર્ટ અને પ્લેન ક્યારેય નજીકથી જોયું નથી, તો સ્પેશિયલી એમના માટે આ વિડીયો છે. તો માફ કરશો મિત્રો, જેને ના ગમે એ લોકોમાંની હું માફી ચાહું છું, પણ જે લોકો નથી જોયું એમના માટે ખાસ આ વિડીયો, એરપોર્ટ અને પ્લેનનો વિડીયો અમે બનાવી રહ્યા છીએ મિત્રો. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, અમે જઈ રહ્યા છીએ પ્લેનમાં બેસવા માટે અને ઇન્ડિગોની અમારી ફ્લાઇટ છે. તો સામે તમે જોઈ રહ્યા છો એ આપણી ફ્લાઇટ છે. આ ફ્લાઇટમાં બેસવાનું છે આપણે.
સામે તમે જોઈ રહ્યા છો પ્લેનમાં બેસવા માટેની સીડી. મિત્રો, ઘણી વખત પ્લેનમાં સીડી પણ હોય છે અને ટનલ દ્વારા પણ આપણને અંદર બેસવા જવાનું હોય છે. તો આપણે હવે પ્લેનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર અને મજેદાર નજારો. ખરેખર મિત્રો, આ એક રોમાંચક સફર છે, આનંદભરી સફર છે. તો હવે આપણું પ્લેન સફરની તૈયારીમાં છે, સફર ઉપર નીકળવાની તૈયારીમાં છે અને પ્લેનનું રનિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. હવે ટૂંક જ સમયમાં આપણે આકાશમાં ઉડીશું. ખરેખર મિત્રો, બહુ જ રોમાંચભરી આ સફર અને બહુ જ આનંદભરી સફર. હવે આપણું પ્લેન ઉડવા તરફ આગળ વધી રહ્યું છે મિત્રો. પ્લેન ઉપર ઉડી ચૂક્યું છે. ખરેખર સુંદર અહેસાસ, એક નવો અહેસાસ હતો મિત્રો આ. અને હવે સામે તમે બારીમાંથી જોઈ રહ્યા છો નીચેનો નજારો, એટલે કે અમદાવાદ શહેરનો નજારો. મિત્રો, વાતાવરણ થોડુંક ખરાબ હતું, વાદળછાયું વાતાવરણ, એટલે આપણને નીચેનો નજારો થોડોક ઝોખો દેખાય છે, પણ છતાંય બહુ જ સુંદર અને સરસ નજારો. મિત્રો, સામે તમે અંદરનો નજારો જોઈ રહ્યા છો, કેટલો સુંદર. ખરેખર મિત્રો, બહુ જ મજા આવી. તમે જોઈ રહ્યા છો વાદળોમાં પ્લેન જઈ રહ્યું છે, બહુ જ સરસ અનુભવ. વાદળો મિત્રો નીચે દેખાઈ રહ્યા છે પ્લેનથી. અને હવે આપણે બેંગ્લોર પહોંચી ગયા છીએ અને બેંગ્લોર સિટી આપણને દેખાઈ રહી છે. તમે સામે જોઈ રહ્યા છો, બહુ જ સરસ અને સુંદર દ્રશ્ય. ટૂંક જ સમયમાં આપણે બેંગ્લોર નીચે ઉતરી જઈશું મિત્રો. મિત્રો, આમ તો ટ્રેનમાં જઈએ તો બેંગ્લોર જવાના આપણને બે દિવસ લાગતા હોય છે, પણ પ્લેન ઓનલી ફોર બે કલાકમાં ત્યાં પહોંચાડી દેતું હોય છે. તો આપણે ટૂંક જ સમયમાં બેંગ્લોરની ધરતી ઉપર ઉતરી રહ્યા છે મિત્રો.
અને મિત્રો, અમારી કન્યાકુમારીની સફરમાં અમારી હારે જોડાયેલા રહેશો. તમને સુંદર સુંદર દ્રશ્યો, નવા નવા દ્રશ્યો, ખૂબ જ કુદરતી વાતાવરણ અને દરિયા કિનારો અમે તમને બતાવવાના છીએ અને ત્યાંનું સરસ લોકેશન અમે તમને બતાવવાના છીએ. તો અમારી હારે જોડાયેલા રહેશો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, ખૂબ જ સરસ નીચેનો નજારો આપણને દેખાઈ રહ્યો છે. ખરેખર આ અનુભવ એક જિંદગીનો બહુ જોરદાર અનુભવ, ખૂબ મજા આવે એવો અનુભવ છે મિત્રો. હવે ટૂંક જ સમયમાં આપણે બેંગ્લોરની ધરતી ઉપર ઉતરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બહુ જ જોરદાર લીલોતરી અને નીચે એરપોર્ટ આપણને દેખાઈ રહ્યું છે મિત્રો. હવે આપણું પ્લેન રન રોડ ઉપર રનિંગ કરવા નીચે પ્રયાણ કરી રહ્યું છે અને આપણું પ્લેન મિત્રો નીચે ઉતરી ચૂક્યું છે. સામે તમે જોઈ રહ્યા છો બેંગ્લોરની ધરતી. તો મિત્રો, અમારી આખી સફર બહુ જોરદાર રહેવાની છે અને તમને સુંદર સુંદર અમે દ્રશ્યો બતાવવાના છીએ. તો ખરેખર બહુ જ મજા આવવાની છે, તો અમારી હારે જોડાયેલા રહેશો. આપણું પ્લેન ઊભું રહી ચૂકી છે અને હવે આપણે બેંગ્લોરની ધરતી ઉપર પગ મૂકવા જઈ રહ્યા છીએ મિત્રો. સામે તમે ટનલ જોઈ રહ્યા છો જે પ્લેનથી બહાર નીકળવા માટે હોય છે અને ડાયરેક્ટ આપણે એરપોર્ટની અંદર નીકળવાના છીએ. જો મિત્રો, સામે જે દેખાઈ રહી એ ટનલ છે ટનલ છે અને બહાર તમે જોઈ રહ્યા છો પ્લેન, આપણે જે પ્લેનમાંથી આવે પ્લેન આપણને દેખાઈ રહ્યું છે મિત્રો. મિત્રો, અહીંયાનું વાતાવરણ વાદળછાયું અને વરસાદભર્યું વાતાવરણ દેખાઈ રહ્યું છે આપણને. સામે બીજા ઘણા બધા પ્લેન દેખાઈ રહ્યા છે. મિત્રો, બહુ જ સુંદર દ્રશ્ય, સુંદર નજારો અને સુંદર અનુભવ, ખરેખર ખૂબ મજા આવી. હવે આપણે એરપોર્ટની બહાર જઈ રહ્યા છીએ. Welcome to Bengaluru લખેલું બોર્ડ આપણને દેખાઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો, મારા બે પરમ મિત્રો કંવરસિંહજી અને અર્જુનસિંહજી ખૂબ જ મોજમાં દેખાઈ રહ્યા છે. અમે હવે એરપોર્ટની બહાર નીકળી ચૂક્યા છીએ મિત્રો.
સામે તમે સુંદર નજારો જોઈ રહ્યા છો. ખરેખર એરપોર્ટનો નજારો ખૂબ જ સરસ છે બેંગ્લોરનો. તો મિત્રો, અમદાવાદથી બેંગ્લોરની સફર બહુ જ જોરદાર અમારી રહી છે અને અમે અહીંયા બહાર નીકળ્યાને તરત જાણે કુદરત અમારું સ્વાગત કરતી હોય તેમ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયોમાં અમે તમને આગળનો નજારો બતાવીશું ને અમારે હારે જોડાયેલા રહેશો. તો આગળનો વિડીયો બહુ જોરદાર આવશે, તો અમારી જો હારે જોડાયેલા રહેશો અને અમને ફૂલ સપોર્ટ કરશો. તો ફરીથી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. મિત્રો, આવજો બધા, જય માતાજી, રામ રામ.